લીંબડી મુકામે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગદળની સૌરાષ્ટ્ર પ્રાંત બેઠક. તારીખ સત્તરના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી મુકામે સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગદળની સૌરાષ્ટ્ર પ્રાંતની બેઠક યોજાઈ હતી, જેમાં સંગઠનના વિવિધ આયામોના પદ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી હતી. જેમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સ્થાપક ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા તેમજ રાષ્ટ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માનનીય રણછોડભાઈ ભરવાડ, ગુજરાત પ્રદેશ મહામંત્રી હિંમતભાઈ બોરડ તેમજ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ ડોક્ટર ગજેરા, સૌરાષ્ટ્ર પ્રાંત સંગઠન મહામંત્રી નિર્મળસિંહ ખુમાણ અને સૌરાષ્ટ્ર પ્રાંતના ઘણા બધા પદ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ નિમણૂક આપવામાં આવેલી. જેમાં સૌરાષ્ટ્ર પ્રાંત ઇન્ડિયા હેલ્પલાઇનના પ્રમુખ ડોક્ટર કિરીટભાઈ દેસાણી, રાષ્ટ્રીય કિસાન પરિષદના પ્રાંત પ્રમુખ સી કે પટેલ તેમજ રાષ્ટ્રીય મજદૂર પરિષદ પ્રાંત પ્રમુખ સુરેશભાઈ સોલંકી, રાષ્ટ્રીય છાત્ર પરિષદ પ્રાંત પ્રમુખ પવનદેવસિંહ રાણા, પ્રાંત મંત્રી મજબૂતસિંહ બસિયા, રાષ્ટ્રીય કિસાન પરિષદ પ્રાંત મંત્રી બીજલભાઈ રબારી, રાષ્ટ્રીય મજદૂર પરિષદ પ્રાંત મંત્રી ચંદુભાઈ વાળા, રાષ્ટ્રીય બજરંગ દળ પ્રાંત મંત્રી ગિરિરાજસિંહ રાણા તેમજ પ્રાંત મહિલા પરિષદ પ્રમુખ સીમાબેન પટેલ, રાષ્ટ્રીય કિસાન પરિષદ પ્રાંત મંત્રી મનહરભાઈ ચાવડા. આ મહાનુભાવોની વરણી સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ ડોક્ટર ગજેરા, પ્રાંત પ્રમુખ બકુલભાઈ ખાખી, પ્રાંત મંત્રી શશિકાંતભાઈ પટેલ, પ્રાંત સંગઠન મહામંત્રી નિર્મળભાઈ ખુમાણ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ પ્રાંત અધ્યક્ષ વનરાજસિંહ ખેર જેઓની ઉપસ્થિતિમાં આ તમામ પ્રાંત અધિકારીઓની નિમણૂક આપવામાં આવેલી તેમ સૌરાષ્ટ્ર પ્રાંત મંત્રી શશિકાંતભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવે છે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય શ્રી રામ.
જય જય શ્રી રામ.
વંદે
માતરમ.
વંદે
માતરમ.
ભારત માતા કી ભારત માતા કી જય જય શ્રી રામ.
જય. જય. જય જય શ્રી રામ.